છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરથી રંગલી ચોકડી અને રંગલી ચોકડીથી મોડાસર સુધીના બિસ્માર રસ્તાથી વાહન ચાલકો થયા હેરાન અને પરેશાન. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના સિહોદ ગામે ભારજ નદી પર બ્રિજ ધરાશાયી થતા અને ડાયવર્ઝન તૂટતા તંત્ર દ્વારા ભારદારી વાહનો માટે પાવી જેતપુરથી રંગલી ચોકડી અને રંગલી ચોકડીથી મોડાસર બોડેલીનું ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આ માર્ગ પર ઠેર ઠેર ખાડા પડી જતા વાહન ચાલકો હેરાન પરેશાન બન્યા છે. વાહન ચાલકોને લાંબો ફેરો ફરવાનો વારો આવ્યો છે. 30 કિલોમીટરના માર્ગ પર એટલી હદે ખાડા પડ્યા છે કે વાહન ચાલકોને વાહન ચલાવવું તો ક્યાં, તે પણ મુશ્કેલ બન્યું છે. તંત્ર દ્વારા જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે એ ડાયવર્ઝનનો માર્ગ બિસ્માર બન્યો છે. આ માર્ગ પર ઠેર ઠેર ખાડા પડી જતા અકસ્માતના બનાવો પણ બને છે અને માર્ગ પર ધૂળની ડમરી ઉડતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાય છે. તંત્ર અને સરકાર વહેલી તકે માર્ગ પરના ખાડા પૂરે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.
પાવી જેતપુરથી રંગલી ચોકડીથી પાવી જેતપુરથી 12 કિલોમીટર છે સાહેબ. એમાં તકલીફ બીજું કંઈ નથી, કાયમના વાહન હાલે અને ટ્રાફિક જામી જાય અને ખાડા 2-2 3-3 ફૂટના ખાડા થઈ ગયા છે અને સાધન બહુ ટ્રાફિક થઈ જાય એટલે એના માટે કદાચ પલટી એ ખા જાય અને ભટકાઈ જાય અને એ તકલીફ છે. મહેરબાની કરીને સાહેબ, સરકાર તરફથી રોડ રસ્તો કમ્પ્લીટ કરી દે તો અમારા ગરીબ માટાને માણસને તકલીફ ન પડે. પેસેન્જર ગમે એમ પેસેન્જર હોય કે ગમે એમ માલ ભર્યો હોય ગાડી, પણ ખાડામાં પડી જાય ગાડી તો માણસ ભર્યું હોય ને તો માણસ એ મરી જાય સાહેબ. અને કદાચ માલની ગમે એ ગાડી હોય તો એ બધું નુકસાન બહુ થઈ જાય એવો છે રોડ. અને મહેરબાનીથી સરકારથી રોડ કમ્પ્લીટ કરી દે તો બહુ સારું.
પાવીજેતપુરથી રંગલી ચોકડી, રંગલી ચોકડીથી બોડેલી સુધીનો જે રસ્તો એ મોટા વાહનો જવાથી ખાડા પડી ગયા છે, તો તાત્કાલિક ધોરણે ખાડા પૂરવા બાબત અને ખાડા પડી ગયા જેથી કરીને નાના વાહનોને અકસ્માત થાય છે અને આજુબાજુ ખેતરને પણ જે ધૂળ ઉડવાથી નુકસાન થાય છે, તો તાત્કાલિક ધોરણે આ કામ શરૂ થાય. ચાલ, આ બહુ મુશ્કેલી પડે છે એમ ખાડા હોય તો, એટલે ભારે વાહનો જાય એટલે નાના વાહનને મુશ્કેલ પડે છે. તાત્કાલિક ધોરણે કામ ચાલુ કરવા બાબત.
પાવીજેતપુર જે વનકુટીર ચોકડી છે ત્યાંથી મોડાસર તરફ જતા રસ્તો આજની તારીખમાં ખૂબ જ ખરાબ હાલતમાં છે, જેનાથી નાના વાહનોવાળાને ખૂબ નુકસાન થાય છે. રસ્તામાં ઘણી બધી ગાડીઓના ટાયરો ફૂટી ગયા છે અને ખેડૂતોને કે ગમે તે સામાન્ય પ્રજાને પણ ખૂબ મુશ્કેલી પડી રહી છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ રસ્તો જલ્દીથી નવો બને.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.